ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ મિત્રો ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી લઈ અને આપની પાસે આવતા હોય, જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ, અલગ અલગ પૂજાપાઠનું મહત્વ અને હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેના વિડીયો આપની પાસે રજૂ કરતા હોય. જે કંઈ માહિતી મિત્રો આપને આપીએ તે પૂરી, સાચી અને સચોટ આપવાની હંમેશા મહેનત કરતા હોય. તો મિત્રો એવી જ માહિતી લઈ ને ફરીથી આજે આપની પાસે આવ્યા. તો આજનો વિષય મિત્રો એવો છે કે જે દરેક હિન્દુ ભાઈઓ બહેનોને ધર્મનું પ્રતીક ગણવામાં આવે તેવું પવિત્ર ઝાડ કે જેને આપણે tulsiji તરીકે પૂજતા હોય, આ તુલસીજીનું મહત્વ કહેવા માટે આજે ફરીથી તમારી પાસે આવ્યા. તો આ tulsiji વિશેની માહિતી મિત્રો, તુલસીજીનું મહત્વ ઘણું આપણે સાંભળ્યું હોય કે તુલસીજીને પાણી રેડવું, તુલસીજીને દીવો કરવો, તુલસીજીને ચંદન કરવું, પરંતુ શું કામ કરવું, એને કેમ એટલા પૂજનીય ગણવામાં આવે તેના વિશેની માહિતી કદાચ કોઈ પાસે ન હોય તો એના માટેનો મિત્રો આજે વિડીયો લઈ અને આપની પાસે આવ્યા મિત્રો. તો સૌથી પહેલાં તો તુલસી એ દરેક હિન્દુ ધર્મના ભાઈઓ બહેનોના ઘરે રહેતો એક છોડ હોય કે જેને આપણે છોડ કહીએ, તુલસીજીનો ક્યારો કહીએ કે તુલસીજીનો રોપ કહીએ. આ tulsiji એને એક પવિત્ર દરજ્જો આપવામાં આવ્યો છે અને જે ઘરની અંદર તુલસીજીનો રોપ ન હોય એવું કહેવામાં આવે કે તે ઘરની અંદર પિચાસનો નિવાસ કાયમ માટે હોય છે અને કજિયા અને કંકાસ થતા હોય છે. તો મિત્રો tulsiji જે ઘરની અંદર હોય તે ઘર હંમેશા માટે પવિત્ર કહેવામાં આવે છે. ઘરના આંગણે તુલસીજીનો ક્યારો એનું બહુ મહત્ત્વ શાસ્ત્રમાં પણ બતાવવામાં આવ્યું છે. અને tulsiji એ ભગવાન વિષ્ણુજીને પ્રિય હોવાથી જ્યારે પણ શાલિગ્રામની આપણે પૂજા કરીએ ત્યારે શાલિગ્રામ ઉપર તુલસી પત્રને પધરાવવામાં આવે, તુલસી પત્ર ચડાવવામાં આવે. તુલસી પત્ર વગરની શાલિગ્રામની પૂજા શાસ્ત્રમાં અધૂરી પૂજા બતાવવામાં આવી છે. મિત્રો આગળની વાત કરીએ તો આમ એક રીતે tulsiji એને એક આરોગ્યપ્રદ વનસ્પતિ પણ કહેવામાં આવે છે અને તે હંમેશા માટે કફ કફનો નાશ કરવાવાળું વસ્તુ છે. આ કફનો નાશ કરવાની હારોહાર મિત્રો કોઈ પણ વ્યક્તિને ઉધરસ હોય અને તુલસીજીના પાન ચાવવાથી તેની ઉધરસ મટી જાય. કોઈ પણ પ્રકારનો કફ હોય તો પણ તે કફનો નાશ તુલસીજીથી થઈ જાય. અને કોઈ પણ પ્રકારનો આપણને તાવ આવ્યો હોય તો તુલસીજીના પાન પાણીમાં નાખી અને તેનો ઉકાળો કરી અને પીવાથી તે તાવ તાવ પણ આપણાથી દૂર વયો જાય એવું શાસ્ત્રમાં પ્રમાણ બતાવવામાં આવ્યું. એટલે એને એક આરોગ્યવર્ધક વનસ્પતિ તરીકે પણ પૂજવા લાયક છે. એની હારોહાર મિત્રો આપણે ધાર્મિકતા બાજુ વાત કરીએ તો ધાર્મિકતામાં tulsiji એ બહુ દુર્લભ વસ્તુ છે અને તુલસીજીથી શાલિગ્રામનું પૂજન કરવું એને બહુ ઉત્તમ કહેવામાં આવ્યું છે. શાલિગ્રામનું પૂજન કરેલું પાણી અને શાલિગ્રામ ઉપર ચડાવેલું તુલસી પત્ર કોઈ વ્યક્તિનું મરણ થયું હોય તેના મુખમાં જો મૂકવામાં આવે તો એવું પ્રમાણ આપવામાં આવે કે ડાયરેક્ટ એટલે કે સીધા એને વૈકુંઠવાસમાં એનો વાસ થઈ જાય અને પ્રભુના ચરણોમાં એને સ્થાન મળી જાય. મિત્રો, તુલસીજીનું ઘણી જગ્યાએ આપણે પ્રમાણ જોતા હોય અને tulsiji દરેક ઘરની અંદર હોય, દરેક ઘરની અંદર એની પૂજા પાઠ અને ધૂપ દીવા થતા હોય, સવાર સાંજ દીવો અને અગરબત્તી કરતા હોય. ઘણા બહેનો તુલસીજીની પૂજા કરી અને એને ચાંદલો ચોખા પણ કરતા હોય. પરંતુ મિત્રો, tulsiji એ શાલિગ્રામને પ્રિય વસ્તુ કહેવામાં આવે છે અને શાલિગ્રામ ઉપર એ ચડાવવામાં આવે છે. પછી તો કે કોઈ પણ આપણે ત્યાં ધાર્મિક પ્રસંગ હોય તો તેમાં જે ભગવાનને પ્રસાદ ધરવામાં આવે તે પ્રસાદમાં પણ તુલસીનું પત્ર મૂકવું એ જરૂરી ગણવામાં આવે છે. એનું કારણ મિત્રો એવું બતાવવામાં આવ્યું છે કે વિષ્ણુ ભગવાને એટલે કે ઠાકોરજીએ એના મુખેથી એવું કહેલું છે કે જો તુલસી પત્ર મૂક્યા વગરનો કોઈ પણ ભોગ ઠાકોરજીને લગાડવામાં આવે તો ઠાકોરજી એનો સ્વીકાર પણ નથી કરતા. એટલા માટે આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં પણ જેટલો પણ પ્રસાદ બનાવ્યો હોય તેમાં તુલસી પત્ર પધરાવી અને ભગવાનને સમર્પણ એટલે કે અર્પણ કરતા હોય તો તુલસીજીનું એ રીતે પણ બહુ મહત્વ છે. તેનાથી આગળ વાત કરીએ મિત્રો, તો તુલસીજીની સુગંધ એ એવી વસ્તુ છે કે જે સુગંધ હોવાથી શાસ્ત્રમાં અને વૈજ્ઞાનિક રીતે એવું કહેવામાં આવ્યું કે તુલસીજીની સુગંધથી કોઈ પણ પ્રકારના કીટાણુ હોય તેની આસપાસ આવતા નથી. એટલે એક માન્યતા એવી પણ છે કે પ્રસાદની અંદર તુલસી પત્ર મૂકવાથી તે પ્રસાદની ઉપર કોઈ પણ પ્રકારના કીટાણુઓ આવે નહીં અને બેસે નહીં, કારણ કે તુલસીજીની સુગંધ એવી હોય કે તેનાથી કીટાણુઓ બહુ દૂર જઈ અને રહે છે, તેની આજુબાજુ પણ તે ફરકતા નથી. તેનાથી આગળ વાત કરીએ મિત્રો, તો અમુક તિથિને દિવસે તુલસીજીને ના તોડાય એવું શાસ્ત્રમાં પ્રમાણ બતાવવામાં આવ્યું છે. અને ખાસ કરી અને ધર્મસિંધુ નામના પુસ્તકમાં એવું બતાવવામાં આવ્યું કે અમાસને દિવસે, પૂનમના દિવસે અને બારસના દિવસે અને એક સંક્રાંતિ હોય ત્યારે તુલસીજીને તોડાય નહીં, કારણ કે તે દિવસે તુલસીજીને તોડવા તે પુણ્યના બદલે પાપનું કર્મ થતું હોય. એટલે ફરીથી એકવાર કહું કે અમાસને દિવસે, પૂનમના દિવસે, બારસના દિવસે અને સંક્રાંતિના દિવસે તુલસીનું પાન તોડવું ના જોઈએ. તો આપણને એવું લાગે કે તે દિવસે તુલસીની જરૂર પડે તો શું કરવું? તો તુલસીનું મહત્ત્વ પણ બહુ છે. તે રીતે તુલસીજીનું એવું લખેલું છે કે તુલસીજીને તોડ્યા પછી ત્રણ રાત સુધી એટલે કે ત્રણ દિવસ સુધી તુલસીજીને પવિત્ર ગણવામાં આવે છે, તેને વાસી ગણવામાં નથી આવતા, એટલે ત્રણ દિવસ તેનો ઉપયોગ કરી શકીએ.
તો આ અમાસ, પૂનમ, બારસ અને સંક્રાંતિ ઉપર જો આપણે તુલસીજીના પાનની જરૂર હોય તો તેને આગલે દિવસે તુલસી તોડી લેવા જોઈએ અને આપણે એનો સંગ્રહ કરી અને રાખવો જોઈએ. આ તિથિના દિવસે tulsiji તોડવાથી આપણને મોટામાં મોટો પણ દોષ લાગે છે, એટલે આ દિવસે આપણે તુલસીનું પાન ના તોડવું જોઈએ, કારણ કે તુલસીજીને ત્રણ દિવસ માટે પવિત્ર ગણવામાં આવે ત્યાં સુધી તે વાસી થતું નથી. જે રીતે બીલીપત્રને હંમેશા માટે પવિત્ર ગણવામાં આવ્યું. એક બીલીપત્ર ગમે એટલી વાર ભગવાન શિવજીને ચડાવી અને ઉતારી ધોઈ અને ફરીથી ચડાવવાથી એને તાજું ગણવામાં આવે. ગમે એટલા દિવસ થયા હોય તો પણ બીલીપત્ર વાસી ના થાય. તે રીતે તુલસીજીનું પાન પણ ત્રણ દિવસ સુધી વાસી નથી થતું. અને બીલીપત્રનો મહત્વ મિત્રો અમારી ચેનલમાં જે મૂકેલું છે એમાં બીલીપત્રની અંદર જેટલા દેવનો વાસ હોય તે જ રીતે તુલસીજીમાં પણ ઘણા બધા દેવી દેવતાઓનો વાસ બતાવવામાં આવ્યો છે. બીલીપત્ર વિશે તો એવું કહેવામાં આવ્યું કે મૂળ તુ બ્રહ્મરૂપાય, મધ્ય તુ વિષ્ણુ રૂપાય, અત્ર તુ શિવ રૂપાય, એટલે કે ત્રણે ત્રણ દેવનો એમાં નિવાસ હોય એવું બીલીપત્ર હોય. તે જ રીતે તુલસીજીની અંદર પણ બધા દેવોનો વાસ હોય છે, એટલે તુલસીજીને કાયમ માટે પૂજવામાં અને એના ધૂપ દીવા કરવામાં આવતા હોય. તો મિત્રો, ક્યારેક ક્યારેક આપણને એવો પણ પ્રશ્ન થતો હોય કે ક્યારે બીલીપત્ર ન તોડવા, તો આજે મેં તિથિ બતાવી તે દિવસે ના તોડવા જોઈએ. એ સિવાય પણ એવું પ્રમાણ બતાવવામાં આવ્યું કે જ્યારે સવારમાં સૂર્યોદય થતો હોય ત્યારે તુલસીના પાનને ના તોડવું જોઈએ, અને એક સૂર્યાસ્ત થતો હોય એટલે કે જ્યારે સૂર્ય આથમતો હોય સાયંકાલ એટલે કે સાંજના સમયે પણ તુલસીજીનો સ્પર્શ પણ ન કરવો જોઈએ. એની હારોહાર મિત્રો, સ્નાન કર્યા વગર તુલસીજીને અડવું ન જોઈએ, તે અડવાથી પણ આપણને દોષ લાગે. તુલસીજીના પાન તોડવા માટે પણ સ્નાન કરી અને પછી તુલસીજીને અડવાનું હોય. અને એની હારોહાર મિત્રો આગળ વાત કરીએ તો જ્યારે પણ અપવિત્રતા હોય ત્યારે પણ તુલસીજીને અડવું ના જોઈએ, કારણ કે એમાં આભતછેટ લાગતી હોવાથી અપવિત્રતા હોય ત્યારે તુલસીજીથી દૂર રહેવું જોઈએ. આમ જે રીતે બીલીપત્રનું મહત્વ છે તેથી પણ વધારે તુલસીજીનું પણ મહત્વ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. તેનાથી આગળ વાત કરીએ મિત્રો તો તુલસીજીની માળા અથવા તો કંઠી કોઈ પણ વ્યક્તિ ગળામાં ધારણ કરેલી હોય તો એવું બતાવવામાં આવે કે તુલસીજીને કંઠી પહેરેલો અથવા તો માળા પહેરેલો વ્યક્તિ એક પગલું હાલે તો તેને એક અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય. એટલે હંમેશા માટે તુલસીની કંઠી અથવા માળા આપણે ધારણ કરવી જોઈએ. તે કરવાથી આપણો આખો દેહ એટલે કે આખું શરીર પવિત્ર રહે છે. એની હારોહાર મિત્રો, કદાચ તુલસીજીના એક છોડનું આપણે દાન કરીએ તો દસ હજાર ગાયોનું દાન કર્યા જેટલું પુણ્યની આપણને પ્રાપ્તિ થાય છે. અને એક તુલસીજીના છોડનું ખાલી દાન કરવાથી જાણે કે દસ હજાર ગાયોનું ગૌદાન જે કરવામાં આવે તેટલા પુણ્યની પ્રાપ્તિ આપણને થઈ જાય. તો મિત્રો, એનાથી આગળ વાત કરીએ તો તુલસીજીને જ્યારે પણ તોડવા હોય ત્યારે તુલસીજીની પ્રાર્થના કરવી જોઈએ. તેના માટે પણ આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રની અંદર શ્લોક બતાવવામાં આવ્યો કે તુલસી તાની પત્રાણી કેશવસ્ય સદાપ્રિયે કેશવાર્થે વિચિંત્યામી મમ દોષો ન દીયતામ. એટલે કે tulsiji તમારું પાન શ્રી વિષ્ણુ ભગવાનને પ્રિય હોય અને એના ઉપયોગ માટે હું તોડું તો એનો અમને દોષ ન લાગે. આવો શ્લોક બોલી અને તુલસીનું પાન તોડવું જોઈએ. તેનાથી આગળ વાત કરીએ મિત્રો, તો રોજ સવારે સ્નાન કરી અને તુલસીજીને પાણી રેડવું જોઈએ. પરંતુ તુલસીજીને પાણી રેડવામાં ખાસ કરી અને કરસિયો એટલે કે જેને આપણે કળશ કહીએ તે આપણા ખોબાની અંદર રહેવો જોઈએ. કરસિયાને ડોકથી ના પકડવો જોઈએ, પરંતુ ખોબાની અંદર રાખી તુલસીજીના નામનું સ્મરણ કરી અને તુલસીજીને પાણી રેડવું જોઈએ. તુલસીજીને એક દીવો કરવો જોઈએ, બે હાથ જોડી અને તુલસીજીની પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, તુલસીજીની પ્રાર્થનામાં એવું બતાવવામાં આવ્યું છે કે સૌથી પહેલાં ત્યાં કરેલા દીવાને પ્રાર્થના કરવી જોઈએ કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. એટલે કે દીપક નામના દેવને પ્રાર્થના કર્યા પછી તુલસીજીને પ્રાર્થના કરવામાં મિત્રો તુલસીજીના આઠ નામ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યા. આ આઠે આઠ નામનું જો સ્મરણ કરવામાં આવે તો તેનાથી tulsiji આપણી ઉપર પ્રસન્ન થાય. તો તે નામ વિશેની વાત કરીએ મિત્રો, તો તુલસીજીના આઠ નામમાં પહેલું નામ આવે વૃંદા, બીજું નામ આવે વૃંદાવની, ત્રીજું આવે વિશ્વપાવની, ચોથું આવે વિશ્વાપૂજિતા, પાંચમું આવે પુષ્પસારા, છઠ્ઠું આવે નંદિની, સાતમું આવે તુલસી અને આઠમું આવે કૃષ્ણ નિવની. આ આઠે આઠ નામ તુલસીજીના લેવાથી આપણને ઝાઝા બધા પુણ્યની પ્રાપ્તિ થાય. તો મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં તુલસીજીનું બહુ મહત્વ છે, જે આપની પાસે આજે રજૂ કર્યું. આ જાણવાથી મિત્રો દરેક હિન્દુ સનાતની ભાઈઓ બહેનોને તુલસીનું મહત્વ સમજાય અને દરેક વ્યક્તિ પોતાના ઘરે એક અલગથી કુંડાની અંદર tulsiji વાવી અને શક્ય હોય એટલી એની પવિત્રતા જાળવવી જોઈએ. tulsiji જે ઘરની અંદર હોય ત્યાં દરેકે દરેક દેવી દેવતાઓનો વાસ હોય છે અને tulsiji જે ઘરમાં હોય તે ઘરનું વાતાવરણ કાયમ માટે ચોખ્ખું અને શાંત રહે છે. તો મિત્રો, તુલસીજીનું માન સન્માન રહે તે રીતે tulsiji વાવવા જોઈએ અને તુલસીજીના પૂજાપાઠ કરવા જોઈએ. કોઈ પણ વ્યક્તિના મૃત્યુ સમયે પણ જો એને તુલસીનું પાન એના મુખમાં મૂકવામાં આવે તો એને પ્રભુ ચરણમાં સ્થાન મળી જાય એવું પ્રમાણ બતાવવામાં આવે. અને હારોહાર મિત્રો, તુલસીજીની એક અલગ વાત એવી પણ હોય કે અમુક ઋષિમુનિઓના કહેવા પ્રમાણે તુલસી કોઈ આગળથી માગી લેવાય નહીં, એટલે કે કોઈના ઘરે તુલસીનું પાન લેવા ન જવું જોઈએ. ક્યારેય પણ આપણે તુલસીનું પાનની જરૂર પડે તો આપણા ઘરની અંદર તુલસી હોવી જોઈએ અને આપણા કાર્યની અંદર આપણી પોતાની જ tulsiji વપરાય તે સૌથી ઉત્તમ કહેવામાં આવ્યું. એટલે કે કોઈના ઘરે પણ તુલસીજીના પાન ન લેવા જવા પડે તેના માટે આપણા ઘરની અંદર તુલસીજીનો છોડ હોવો જોઈએ અને વધારે છોડ હોય તો મેં આપને જેમ બતાવ્યું તેમ છોડનું દાન કરવાથી દસ હજાર ગાયોનું દાન કરવા જેટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. તો મિત્રો, આજે આ અમારા આ ચેનલ દ્વારા હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં પવિત્ર એવા tulsiji વિશેની પૂરેપૂરી માહિતી આપની પાસે રજૂ કરી, જે જાણીને તમને પણ ઘણો આનંદ થયો હશે. તો મિત્રો, અમારા આનંદમાં વધારો કરવા અને અમારા આ ચેનલના પ્રચારના કાર્યમાં સહભાગી બનવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરવાથી અમારા આ કાર્યના સહભાગી બની અમારા કાર્યના આનંદમાં વધારો કરો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.